સુમિરન કર્યું. હવે અહીંયા ભાગવતજીમાં બે અધ્યાયની રામકથા છે. બે અધ્યાયની રામકથા, રામચરિત્ર તો આપ બધા જાણી જ છીએ. આદો રામ તપોવનાધિગમનમ હત્વા મૃગમ કાંચનમ વૈદેહી હરણમ જટાયુમરણમ સુગ્રીવ સંભાષણમ વાલી નિગ્રહનમ સમુદ્રતરણમ લંકાપુરી દાહનમ પશ્ચાદ રાવણ કુંભકર્ણ હનનમ એતત શ્રી રામાયણમ. આ એક મંત્રની અંદર આખી રામકથા ભગવાન રામના શરણે સમર્પિત કરી. અને આવો હવે રામના આગળનો વંશ. ભગવાન રામના બે પુત્ર થયા, લવ અને કુશ. લક્ષ્મણજીના બે પુત્ર થયા, અંગદ અને ચિત્રકેતુ. ભરતજીને બે પુત્ર થયા, તક્ષ અને પુષ્કલ. શત્રુઘ્નને પણ બે પુત્ર થયા, સુબાહુ અને શ્રુતસેન. હવે કુશને અતિથિ થયા, એને નિષિદ્ધ થયા, એને નભ થયા, તેને પુંડરીક થયા, તેને ક્ષેમધનવા થયા, તેને દેવાનિક થયા, તેને અગ્નિદ થયા, તેને પર્યાત્ર થયા, એને બલ નામના દીકરા થયા, એને સ્થલ થયા, તેને અર્કસંભૂત થયા, તેને સ્વગણ થયા, તેને વિદ્યુતિ થયા, તેને હિરણ્યનાભ થયા, તેને પુષ્ય થયા, એને ધ્રુવ સંધિ થયા. આ ધ્રુવ સંધિ રાજાની કથા દેવી ભાગવતમાં વિસ્તારથી બતાવી છે. એને સિંધુ થયા અને એને મરુ થયા. મરુ કલાપ નામના ગામની અંદર રહે. જ્યારે સૂર્યવંશ શરૂ કરવાની ઈચ્છા થશે ત્યારે ભગવાન ત્યાંથી સૂર્યવંશ શરૂ કરશે. હવે જનક મહારાજનો પરિવાર, એક અધ્યાયમાં એક કથા લખી છે. ઈક્ષ્વાકુના નિમિ થયા. આ નિમિ મહારાજને યજ્ઞ કરવાની ઈચ્છા થઈ. વશિષ્ઠ બાપજીને બોલાવ્યા. વશિષ્ઠ બાપજીએ એ મુહૂર્તમાં બીજા યજમાનને આપેલું અને ગોર યજમાન વચ્ચે ઝઘડો થયો. વશિષ્ઠ મુનિએ શ્રાપ આપ્યો કે તમારું મૃત્યુ થાઓ. સામે યજમાને પણ કહ્યું કે તમારું પણ મૃત્યુ થાઓ. ફરીવાર દેવતાઓ એને જીવિત કર્યા. આ નિમિના ઉદાવસુ થયા, તેને નંદીવર્ધન થયા, તેને શિકેતુ થયા, તેને દેવવ્રત થયા, તેને બૃહદથ થયા, તેને મહાવીર્ય થયા, તેને સુધૃતિ થયા, તેને ધર્તરાષ્ટ્ર થયા, તેને હર્યસ્થ થયા, એને મરુ થયા, તેના પ્રતીક થયા, તેને કૃતિરથ થયા. આ બધા જનક કહેવાયા. અને હવે અહીંથી શરૂ થાય છે ચંદ્રવંશ, કે જે વંશની અંદર ભગવાન મુરલી મનોહર બાકે બિહારી પ્રગટવાના છે અને ભગવાન કૃષ્ણ પ્રગટવાના છે. બધી તૈયારી થઈ ગઈ છે. વરસાદે તૈયારી કરી જ રાખી છે.
તે દી હતો. ભગવાન નારાયણથી બ્રહ્મા પ્રગટ્યા, બ્રહ્માને અત્રિ થયા અને અત્રિને ચંદ્રમા થયા. આ ચંદ્રમાએ ગુરુપત્ની તારાનું હરણ કર્યું, એમાંથી બુધ થયા, બુધને પુરુરવા થયા. આ પુરુરવાએ ઉર્વશી અપ્સરામાંથી 6 પુત્રો પ્રગટ કર્યા. એના નામ છે આયુ, શ્રુતાયુ, અત્યાયુરય, વિજય અને જય. એમાં વિજયને ભીમ થયા, તેને કાંચન થયા, તેને હોત્રક થયા, તેને જનુ થયા, તેને પુરુ થયા, તેને બલાક થયા, તેને અજક થયા, તેને કુશ થયા, કુશાંબુ થયા, તેને ગાધી થયા. આ ગાધીને સત્યવતી નામની કન્યા હતી. આ કન્યાની માગણી રુચિક ઋષિએ કરી અને રુચિક ઋષિએ માગણી કરી તો રુચિક ઋષિને કહ્યું કે એક કાન જેનો સફેદ હોય, એક કાન ગોર હોય એવા અશ્વ 1000 આપો. એ થયું. અને હવે કથા પ્રવેશ કરે છે સહસ્ત્રાર્જુનની કથામાં. આ પુરુરવાને આયુ નામનો પુત્ર થયો, તેને નહુષ થયા, તેને યતિ થયા, યતિ યાતિ સંયાતિ વિયાતિ નામના પુત્રો થયા. એમાંથી યયાતિના લગ્ન દાનવના ગુરુ શુક્રાચાર્યની દીકરી દેવયાનીની સાથે થયા. પરીક્ષિત મહારાજા અહીંયા સવાલ કરે છે કે અત્યાર સુધીમાં જે કથા સાંભળી એમાં ક્ષત્રિયની કન્યાના બ્રાહ્મણની જોડે લગ્ન થાય એ કથા તો માની શકાય, પણ અત્યારે તમે એમ કહો છો કે યયાતિના લગ્ન શુક્રાચાર્યની દીકરી સાથે દેવયાની સાથે થયા, એ કથા મને વિસ્તારથી કહો. સુખદેવજી કહે છે કે હે રાજન, વૃષપર્વા નામનો રાજા, એની દીકરીનું નામ શર્મિષ્ઠા, એના ગુરુ શુક્રાચાર્ય, એની દીકરીનું નામ દેવયાની અને ગુરુની દીકરી બંને બેનપણીઓ છે. સ્વર આપતો. અને આ બંને બેનપણીઓ સાહેલીઓને સાથે લઈ અને એક સરોવરમાં સ્નાન કરવા માટે ગયા અને સરોવરમાં વસ્ત્રોને કિનારે મૂકી અને સ્નાન કરી રહ્યા છે. એમાં ભગવાન શિવજી ત્યાંથી નીકળ્યા. શિવજીને તો કઈ ધ્યાન નથી અને આ દીકરીઓ બધી એકદમ બહાર નીકળ્યા. એમાં શિવજી તો જતા રહ્યા, પણ દેવયાનીના કપડા આ શર્મિષ્ઠાએ પહેરી લીધા છે, રાજાની દીકરીએ. અને બ્રાહ્મણની દીકરી દેવયાનીને ક્રોધ ચડ્યો છે. એમણે શર્મિષ્ઠાને કહ્યું કે શર્મિષ્ઠા, વેદના જેવા પવિત્ર અમારા વસ્ત્ર પહેરતા તને શરમ ન થઈ? ત્યારે શર્મિષ્ઠા રાજાની દીકરી હોવા છતાં ક્ષમા માંગે છે કે તમે અમારા ગુરુની દીકરી છો, હું તમારી સામે જૂઠું ન બોલી શકું. અંજાન અવસ્થામાં ભગવાન શિવજી નીકળ્યા અને તમારા કપડા મેં પહેરી લીધા છે.
તેમ તેમ દેવયાની વધારે પડતું બોલવા માંડી. અતિ સર્વત્ર વર્જયેત, જેમ જેમ વધારે બોલવા માંડી, પછી ગમે એમ તો આ રાજાની દીકરી છે, પોતાની સાહેલીઓને કહ્યું કે આ બ્રાહ્મણની દીકરી શું કરી લેશે, એને વસ્ત્ર રહિત કરી અને કૂવામાં ફેંકી દો. દેવયાનીને વસ્ત્ર રહિત કરી અને કૂવામાં ફેંકી દીધી. પાણી હતું નહીં કૂવામાં, એટલે દેવયાની મરી નહીં. શર્મિષ્ઠા સાહેલીઓની સાથે પોતાના મહેલમાં આવ્યા, પણ કોઈને વાત ન કરી કે આમ થયું છે. એમાં અડધી રાત્રિનો સમય થયો. યયાતિ રાજા મૃગ્યા કરવા માટે ગયેલા, ત્યાંથી નીકળ્યા. કુવાને કાંઠે કોઈનો અવાજ સાંભળી અંદરથી દેવયાનીએ કહ્યું કે ભાઈ, કુવાને કિનારે કોણ જાય છે? હું અહીંયા અંદર પડી છું, જીવી રહી છું, મને બચાવી લો. ત્યારે યયાતિ રાજા દેવયાનીને બચાવવાની કોશિશ કરે છે. દેવયાનીએ કહ્યું કે મારા શરીર ઉપર વસ્ત્ર નથી, પેલા તમારું ઉપવસ્ત્ર ફેંકો. રાજાએ ઉપવસ્ત્ર ફેંક્યું, દેવયાનીએ ઉપવસ્ત્ર શરીરે વીંટાળી લીધું અને યયાતિ રાજાએ કુવામાંથી બહાર કાઢી, પણ ભૂલમાં જમણો હાથ ઝાલી અને બહાર કાઢી છે. દેવયાનીએ બહાર નીકળીને કહ્યું કે રાજવી, તમે કોણ છો? બોલે, ચંદ્રવંશી રાજા છું, યયાતિ મારું નામ છે. મૃગ્યા કરવા માટે નીકળ્યો તો તમારો અવાજ સાંભળ્યો, મેં તમને જીવત દાન આપ્યું. દેવયાનીએ કહ્યું કે બરાબર છે, પણ કુમારી કન્યાનો જમણો હાથ કોણ ઝાલે એની તમને ખબર છે? રાજાએ કહ્યું, નહીં, મારો કોઈ એવો ઈરાદો નથી, મારે તો તમને કુવામાંથી બહાર કાઢવાના હતા. દેવયાનીએ કહ્યું, રાજવી, મૂંઝાશો નહીં, આમે મારા લગ્ન કોઈ બ્રાહ્મણની જોડે નહીં થાય, એટલે જે દિવસે તમને હું આમંત્રણ આપું ત્યારે તમારે જાન જોડી અને મને પરણવા માટે આવવાનું છે. યયાતિ રાજા જતા રહ્યા. દેવયાની ઘેરે આવી. શુક્રાચાર્ય મહારાજ પિતાજીને કહ્યું કે પિતાજી, આપણે આ ગામમાં રહેવું નથી. શુક્રાચાર્ય મહારાજે કહ્યું, દીકરી, શું વાંધો? બોલે, નહીં, પ્રશ્ન પૂછો નહીં, હું તમારી એકને એક દીકરી લાડકી છું. અને ગાડા મંગાવી ઘરનો સામાન ભરવા માંડ્યા. રાજા વૃષપર્વાને ખબર પડી કે અમારા ગુરુદેવ અમારા ગામનો વિના કારણ ત્યાગ કરીને જતા રહે છે. એટલે રાજવી પોતે આવ્યા. આવી અને ગુરુદેવને કહ્યું કે ગુરુદેવ, અમારા રાજ્ય, અમારા ગામનો તમે ત્યાગ ન કરો, અમારો અપરાધ હોય તો કહો. ત્યારે ગુરુદેવે કહ્યું કે રાજવી, મને તો કોઈ વાંધો નથી, પણ મારી દીકરી એક ને એક એ જીદ કરે છે કે મારે આ ગામની અંદર રહેવું નથી, એને સમજાવો.
વૃષપર્વા રાજા દેવયાનીને સમજાવવા આવે છે. તમે જુઓ દેવયાનીની જીદ કેટલી છે. દેવયાનીએ રાજાને કહ્યું કે રાજવી, તમારા ગામમાં રહેવું નથી, પણ કારણ એ છે, કારણ તમારી દીકરીને જઈને પૂછો. વસ્ત્ર રહિત કરી અને મને કુવામાં ફેંકી દીધી છે. એ તો સારું થયું એમાં જલ નહોતું એટલે હું બચી ગઈ, બાકી હું તો મરી ગઈ હું. અને રાજાએ કહ્યું, બેન એમ ન કરો. ત્યારે દેવયાનીએ શરત કરી છે કે તમારા ગામની અંદર રહું, પણ એક શરત, મારા જ્યાં લગ્ન થાય ત્યાં તમારી દીકરી દાસી બનીને આવે તો હું તમારા ગામની અંદર રહું. રાજા આવ્યા, દીકરીને કહ્યું, દીકરી, રાજસત્તા ટકાડી રાખવા માટે, ગુરુના દ્રોહમાંથી મુક્ત થવા માટે તારે ભોગ આપવાનો સમય છે. દીકરીએ કહ્યું કે કહો બાપુ. તો કે જે જગ્યાએ દેવયાનીના લગ્ન થાય ત્યાં તું રાજાની દીકરી હોવા છતાં દાસી બનીને તારે જવાનું છે. હા પાડી, કહ્યું હા પાડી દો. અને દેવયાનીના લગ્ન યાતિ રાજાને હંકેલી લ્યો ભાઈ, ઝડપ રાખજો, થોડીક મંદિરમાં રાખી દો. ભજગો.